વાઘોડિયાના તવરા ગામે એક એવી ઘટના, જે ઘટના અરેરાટી વ્યાપી દે તેવી ઘટના. એક પતિએ પોતાની પત્નીને સો ફૂટ જેટલી ઢસેડી છે, અકસ્માત કરવાનો પ્રયત્ન પણ કર્યો છે. પોતે ડોક્ટર, એમબીબીએસ ડોક્ટર પોતે પતિ અને પત્નીએ તલાટીકમ મંત્રી. મિત્રો, આ જે મહિલા છે, આજે પોતાની પત્ની છે, તે જીવન અને મરણ વચ્ચે ઝોલા ખાઈ રહી છે. આ ઘટનાથી એક સમાજમાં કલંકિત થાય તેવો કિસ્સો વાઘોડિયાના તવરા ગામે અકસ્માતનો બન્યો છે. વાઘોડિયાના તવરા ગામે કલંકિત થાય તેવી ઘટના ઘટી છે. અકસ્માત સર્જ્યો છે પોતાના જ પતિએ. વાઘોડિયાના તવરા ગામે એક ઘટના ઘટી જેમાં ડોક્ટર પતિએ પોતાની પત્નીને અકસ્માત કરી કચડી નાખવાના પ્રયાસો પણ કર્યા છે. કાર ચાલકે એક્ટિવા ચાલક મહિલાને અડફેટે લીધી છે, જેમાં આ મહિલા છે તે વ્યારા ગામ પંચાયતના તલાટીકમ મંત્રી હતા. મિત્રો, અકસ્માતમાં મહિલાને માથાના ભાગે ગંભીર ઇજાઓ પણ થઈ છે. સારવાર હેઠળ હોસ્પિટલમાં દાખલ છે. ખાનગી હોસ્પિટલમાં દાખલ હોય હાલત ગંભીર, જીવન અને મૃત્યુ વચ્ચે ઝોલા ખાઈ રહી છે. તેવામાં વાઘોડિયા પોલીસે કાર ચાલક પ્રતીક મહેતાની અટકાયત કરી અને તપાસ હાથ ધરી છે. હાલ અત્યારે જે આ પ્રતીક છે તેની પોલીસે ધરપકડ કરી છે અને આગળની કાર્યવાહી હાથ ધરી છે.
તમારું?
ભૂલથી થઈ.
ભૂલથી એટલે કઈ રીતે ભૂલથી એમ શું થયેલું એવું તો? તમ.
હું વાત કરવા ગયો.
તારીખ ચાર બે પચીસના રોજ તવરા ગામ પાસે અમીબેન મહેતા કે જેઓ વ્યારા ખાતે તલાટી ક્રમ મંત્રી તરીકે ફરજ બજાવે છે અને તેઓને તે વાઘોડિયા તરફ જતા હતા, તે દરમિયાન તેઓના પતિ પ્રતિકભાઈ મહેતા નાઓ દ્વારા પાછળથી એમની એક્ટિવા ગાડીને સ્વિફ્ટ ગાડીથી ટક્કર મારેલાની વિગત જણાઈ આવેલ છે. જે અનુસંધાનેનો ગુનો ગઈકાલે તારીખ પાંચ બે પચીસના રોજ નોંધવામાં આવેલ છે અને ફરિયાદી તેઓના જે અમીબેન છે એમના પિતા પ્રકાશભાઈ શાહ નાઓની ફરિયાદ આધારે આગળની તપાસ હાલ ચાલુમાં છે. બનાવમાં વિગત એવી જણાઈ આવે છે કે તેઓના અમીબેન છે એઓને તેઓના પતિ સાથે બે વર્ષ પહેલાં લગ્ન થયેલા હતા અને અવારનવાર ઝઘડા થતા હોય તેઓ થોડા સમયથી અલગ રહેતા હતા અને એ અનુસંધાને અમીબેનને એ મનાવવા આવેલો અને એ અનુસંધાને તેઓની વચ્ચે ઝઘડો થયેલાની વિગત જણાઈ આવેલ છે અને હાલ આગળની તપાસ વાઘોડિયા પોલીસ દ્વારા ચાલુ છે અને તેઓના પતિને ગઈકાલે સાંજે અટક કરવામાં આવેલ છે.